હેલો પબ્લિક, એ ફરી વાર સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલ ની અંદર. ગાઈસ આવી ગયા છે થોડુંક નાનું અમથું સીઠા જેવા અપડેટ બાદ આલ્ફાઇન મેપની અંદર ડુયોની અંદર રેન્ક પુશ કરીએ છીએ ગાઈસ, કારણ કે સ્ક્વોડની અંદર આપણી સ્ક્વોડ તો અત્યારે અવેલેબલ નથી અને રેન્ડમ પ્લેયર રમવામાં ગેંડ ફાટી જાય, કારણ કે આમાં એટલે કે આખું ગામ શરૂ કરે ને કોકને યુટ્યુબર આવે, કોકને પ્રો પ્લેયર આવે, કોકને એક જોતા હેકર આવી જાય, પણ અમારી જેવાને જે ભોસડીના ગન થોપતા ન આવડીને એવા બંદા આપણે એમાં આવશે.
ઓયે ભણવા થઈ ગયા બધા. ઈ આયા સ્કોડમાં. આમાં તો પ્રો પ્લેયર ભટકાય, આમાં તો પ્રો પ્લેયર ભટકાય ભાઈ.
એટલે કે કિસ્મત આપણી ભોસડીની લોડા જેવી છે ભાઈ. હવે જોઈએ કેમ લાગે બુયા કરીએ કે કે નહીં ડુયોની અંદર બહુકલ મચા દેંગે ભાઈએ.
ટીમમેટ આવે ઝાડ જેવા.
ડોડા કટ્ટો મળી ગયો છે, એકે મળી ગઈ છે, સ્કાર મળે એટલે મને દઈ દે, લાય જ લેવાની.
આવા હા, એક એક ખભામાં. હા, સ્કારે છે ને બે એક સિપાઈ છે, આવી જ જાવ.
ચાલો ગાઈસ, આપણી પાસે મેગલાડોન છે, તમને ખબર નહીં હોય તો કહી દો. આ હું છે ને આ મારી જ આઈડીમાં રમું છું, પણ જયભાઈ એકચ્યુઅલી મારી આઈડીમાં રમે. તમે એમ લાગતું છે કે આ જયભાઈની આઈડી છે, લંડ મારો.
હેક કરી ગયા, હેક કરી ગયા.
આ બધી આઈડી મારી છે, પાસે પાછા ડોડો રમે એ આઈડી મારી છે ભોસડીની.
મારો રોડ, મારા રોડ આઈડી તો મારી કાયદેસર.
લાય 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 લાય, ક્યાં મેકી
આયા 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 આયા.
અત્યારે એક લઈ લે, તારી ગેંડમાં ભરી દઉં, સ્કાર મારી ગેંડમાં ભરી દઉં.
એક હે ખભામાં, ખભામાં મારી એક હે મારા ખભામાં. તમારી સ્કાર તમે ભરાવો, તમારી ગેંગ માં તો આયા સીપ મૂકી.
હાલો આ એમ ટેમ પડી ચીપ મૂક મૂક મૂક, હારો લગા બધું મૂકી દે, વેકાર બધું મેં ફોડી હતી ભાઈ ઓલો.
હા, આયા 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 આયા. ગોળી ગોળી તમે ફોડી. લે, બહુ ગાઈડમાં હવા વધી ગઈ લાગે.
એટલે મને શોધીને તને ખબર, હાલ તો હું બાજેલો ગમે એને, પણ હવે છે ને બહુ ધીમું કરી ગયું છે. માણસો કાંઈ માર ખાઈ ખાઈને બીજા ભોસડીના બધા મારે ખાઈ લેવા શોધીને મને હાલતા શોધીના ધમકીઓ આપે ફોન કરી કરીને. અરે નીતિ બીતો જેટલા હોય એટલા વહી આવજો, બધાની ગેંડ મેલી વારા પછી ભોસડીનો.
તું હજી મને ઓળખતો નથી.
આ બધા મને ગંડીઓ બનવા મજબૂર કરે, પણ હું શું નહીં ગાય જેવો. આપણે એવા ધંધા કરતા નથી. તમારામાં જો કોઈ ઈચ્છુક હોય તો મને મેસેજ કર્યો. મારા કોન્ટેક્ટમાં એવા માણસો છે જે ગેંડ મારવા દેશે, આપણે એને ઓળખીએ છીએ બહુ સારી રીતે, એટલે મૂંઝાવાની જરૂરત જ નથી ગાય. ટેણેન ટેણેન કાવડે બધા બહુ હીડના, કારણ કે પહેલા શોધીને કે ખબર ન પડતી ને, એટલે લોડા એવા એડા ધંધા કરતા ને, એટલે બધાનું ભાળે ગયો છે શોધીને. નાના હતા ને ત્યારે ભોસડીના હું થયું
એ એ નાનું અમથું ઓલું થઈ ગયું છે, નાનું અમથું એની એમથી મેટર થઈ ગઈ છે ભાઈ.
લેટ મેટર મેટર થઈ ગઈ છે.
આ દુકાનનું વાઈફાઈ વહી ગયું છે.
તો પણ ભોસડીના પોતાનું નેટ શરૂ કરો પીકી વાલા ગેંડ મરે લે
ફોન આવ્યો મારામાં, મને કે ઓપરેટરને ફોન કરો ભાઈ, નેટ વહી ગયું હે ભાઈ.
સમજાય. અમે ગાય ઓલા કે ને નાના હતા ને ત્યારે ઘણા લોકો છે ને ભોસડીના ભાન વગરના શોધીને એવા એડા એડા ધંધા. હવે એ તમે સમજી જાઓ, બધું મારે છે ને શોખવટ ન કરવી પડે. તમે બધા એટલા તો સમજુ છો કે કોડવડ ભાષા સમજી શકો યાર.
હા હો,
એક એક વસ્તુની હું શોખવટ કરવા રહી તો યાર આપણે બદનામી થાય, અને એવું આપણે કરવું નથી.
કાયદેસર
આ શું તો હગા બાપને કહેવાનું હોય, એટલે હું કહી દઉં.
કાયદેસર કાયદેસર
એટલે શોખીન જીવડા હોય એવું હોય ભાઈ, અમુકના હોર્મોન્સ એવા હોય કે ગાંડુમાં રસ હોય તો આપણે તમ તારે એને સપોર્ટ કરીશું, આપણે એના માણસ ગોતી દેવું.
કાયદેસર
મને આમ થાય ફોન કરી બે જણાએ મને ફોન કર્યો હતો, એમ માદર આવજે ભણા, આ ભોસડીના ગાંડ મારવાવાળા આવી ગયા છે હળિયું કરવા.
કાયદેસર. અરે છું ક્યાં છે, ક્યાં છે ઈ સુતરી પિતરી વાળા?
એ સોદ સુથરી વાળો હામો છે.
એ સુતરી પિતરી વાળા જો ભાગ્યો.
એ પીકી
જો.
નોક છે.
હા
રસ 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 હાલે બીજો ભોસડીને કવર કરી પેલા ગાંઠ ફાડ નાખી.
તમે જાઓ થોડીક નાની આમથી મોડી મેળી મારી લો.
આયા ઊભો, આયા ઊભો.
માય ગઈ મેળી, હાલો હું આવી ગયો.
ડેમેજ છે.
હાલે હુટ ઇમોટ કરી દે.
અરે કિલ સોરી દીધો.
હુટ હુટ
ઊભા રા ઊભા રા, ભોસડીનો ક્યાં ગયો? જો ગાઈસ છે કઈ મજાની લાઈફ. હાલો હવે સ્કાર અપડેટ થઈ ગઈ ત્રીજાની. ઓલું લઈ લો.
મારા સાડા કરશે તમે ઓવડા મોટા થઈ ગયા વાલા.
એક કામ કર, ટોકન છે તારી બેટું તો ઓલું લઈ લે, શોપ ટિકિટ આપણે સોતાના કવર લઈ લેવી.
નવસો છે.
એટલે આગળ જતા બુયા કરવામાં તકલીફ ના રહે. એટલે હું ત્રીજાનું કવર અહીંથી લઈ લઉં.
શોપ તો ઓલી જ છે, હો હો રૂપિયા વાળી.
સો રૂપિયા વાળી છે તો લઈ એટલે હાલ ટોકન થી બગાડમાં આવી ગયું.
હા અંદર આવશે. હાલો
જમણી બાજુ ડાબી બાજુ બધી બાજુ ટોકન પડ્યા છે. અને મારી પાસે મીશા કેરેક્ટર બીવાનું થતું નથી.
આ એસવીડી વાય ચોતાનું વેચ.
ઓ બરાબર એસડી વાય લીધી, મૂકતો જ નહીં.
હા
એસવીડી માં મારે લેવી છે એટલે ટોકન એકઠા કરવી એસવીડી થી, કારણ કે ગાઈઝ આપણે રોજ કારથી રમી છે, આજ કંઈક નવું કર્યું.
હાલો હા લે
ત્રીજાની સ્કારમાં બની ગઈ છે, કેમ કરું વાપરું? તું એક કામ કર, તું એસવીડી વાય પર કોમ્બો આંકવી, હું આ વાપરું.
વાહ તો વાપરો. એના બાપને મેળી ગઈ
હવે એક સોતાનો સ્કોપ લેવો પડશે. તારી પાસે સોતાનો સ્કોપ હતો?
ને બીજાનો હતો એકચ્યુઅલી.
હવે શેડી લઈ લે ને તો મને આપી દે.
પેલા તારી પાસે સિંગલ નો હતો, સિંગલ ના સ્કોપ થી ઝૂમ કરીને માર્યો.
લઈ લે તો પેલા લેતો, પછી મને આપી દે. લે હું એ માથે ચડું.
ઈ વાલા
આ તલવાર વાળા ટોકન છે એ કયા છે?
કોને ખબર. લ્યો તમે ટોકન તો ક્લેમ કરો, મારી પાસે બસો જ છે.
કર્યા જ ખરા મેં હમણાં જ કર્યા. આ મારી પાસે સાતસો ટોકન થઈ ગયા.
હાલો સ્કોપ લઈ જાઓ, મફતના ભાવના ટોકન લેવા દોડ્યા આવો ખપ ખપ કરતા.
લે લે ભવિષ્ય ના મામા થવા લોડા કે એ કરવા માંડવાનો શોધી ને ભાણિયાઓને હાશવી નાખી. હું તમ તાર મુંજાતો ને તમારા બધાની ગેણમાં લુલુપ ભાઈ બંધ હાલે છે, બુયા થાય મસ્ત. તમારે ગાઈસ આ જો આવું છે ઇન્જેક્શન પીડ્યું લઈ લે લેવું હોય.
મારી પાસે હું એમ તો મારે વસ્તુ કેમ નથી થમાતી? માદર સત બેગ જ બીજાનો છે.
ભવિષ્યના તો ખબર નહીં પડે શું લૂંટવા મળે શોધીને. જો મારી પાસે ઓલું લૂટ બોક્સ પડ્યું છે. આ આ નવું અપડેટ પછી આ જે આવ્યું છે ને ચકડો બને સાઈડમાં એક કરીને છે.
હા
જો ગોળીઓ બોળીઓ ખૂટી જાય ને, જો કે ગોળીઓ ખૂટવાની સંભાવના કઈ સ્કોડમાં જ રહેશે, ડોહીમાં એટલી બધી સુવિધા નથી થતી.
હશે. હા હું એકલો માની નાખું.
એટલે તમારે ગ્રાન્ડ માસ્ટરમાં પગવું હોય અને હેકર ન જોતા હોય ને આમાં, તો કાં તો તમે ડુયોમાં જ રમો, સમજે આરામથી.
બે મિનિટ રહ્યો નિંદન થંભી જાઉં, હું બહુ આગો છું.
અરે હું બીતો નહીં, લોડા રીવા કહી દેજે મને.
ટોકન ની બસો હમણાં ચાર ચાર પગે તો કોક ગેંગ મારીને વહી જાય રો કરી,
મોન્ટીભાઈ ક્યાંથી બી બી રમવા મળ્યા સોદીના મને ફોન કરીને ધમકી આપે તો કોઈથી બીતો નહીં. નબળા દી સર મારો લોડો નબળા કહી દે, તારા થાય તો લેજે ભોસડીને. નબળા દી શરૂ કરજે મારા મારો લોડા ભાઈ, મને કોઈની બીક નથી.
કોક ચાર પગે કરીને ગેંગ મારીને વહી જાય રો, ભાણો નહીં આવી.
તામ તમારે જેટલા હોય એટલા ગાયણ મરે વી આવજો. હું નથી મારતો, માણા મોકલી દે. આપણી પાસે એકચ્યુઅલી માણા છે ગાઈઝીસ, બીવાનું થતું જ નથી. ફોન કરીને ધમકી આપે લે, તમને એવું લાગે હું બીવું છું?
હા મારી બહુ ફાટે, મારી મમ્મી મમ્મી મારી ફાટે ફાટે ભાઈ.
એટલે નથી બીતા હું. એટલે ગાઈઝ મને ધમકી નથી આપી, આ તો વાત છે, સમજે? એટલે છે ને અજાણ્યા નંબરમાંથી કોઈક તમારામાં ફોન કરીને કહે કે ભાઈ તું ક્યાં છો, આપણે તમ તાર બાજી લેવાનું થાય છે, તો આપણે એમ ભયું નહીં જવાનું ભાઈ. એટલા બધા ક્યાં નવરા છે એ બાંધવા હાટુ?
બાજી લેવાનું ધીંગાણું રમી નાખવાનું.
આ ધરતી ઉપર અમે બાંધવાની દેવા ભાઈ પણ અમે છે ને જલસા ઠોકવા આવ્યા છીએ, શાંતિથી જીવવાનું છે, મજાની લાઈફ બ્રો.
હા
આમાં ગામ આખરે બાંધવા રહેવું તો જિંદગી ક્યારે જીવશું?
ગામ હોય ને પાંચ હોય જ તે સમજી જાઓ.
આ ઓલા કે ગામ અહીંયા પાંચ છે જે બાંધવા નવરા છે, આપણે નવરા નથી ભાઈ બન. અમારી પાસે એટલો ટાઈમ જ નથી હું તમારે યાર બાંધી દઉં યાર. તમે ગાયણ મારો ભાઈ, મારા કેટલા ટકા સમજે?
તમે ક્યાં ના ગેંડ મરાવા પાછળ ભાગો પાછળ.
એટલે તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. મારે તે જલસાની લાઈફ જીવવાની છે ભાઈ.
ઉપરથી બંધ આવશે ઝોનમાં.
આપણે છે ને ધીમે ધીમે કરીને પૈસા ભેગા થાય ને એટલે ફ્રી ફાયરની અંદર પાર્ટનરશીપ લઈ લેવાની છે. અને પછી જ્યાં હેક બેકની સુવિધા છે ને માદર શોધ બીજી કાઢી નાખવાની છે.
અરે મારે ઓફર આવી હતી, મેં ના પાડી દીધી.
ના ના, હું તો હાથ પાડી દેવાનો છું. એકવાર મને પૂછે કોક, મને ભોસડીનું કોઈ પૂછતું જ નહીં તારું.
મને મેં કીધું મેં કીધું બે વર્ષ હતા કમિંગ સૂન કે ફ્રી ફાયર ઇન્ડિયા. મેં કીધું તમારે partnership
બે વર્ષ નહીં, આપણે એક બે દીમાં અપડેટ કાઢી નાખવાનું છે. એકવાર આપણને પાર્ટનરશીપ મળી જવા દે ભોસડીની, પછી તો ગાંઠ બેંડ ઓડા ચડાવી દેવાની છે. કયો એક લોડો પછી ગેમ આવે છે માદર શોધનો, જોઈ લો ભોસડીને ભાઈ.
fair game play only.
અરે ફેર જ તે ગન ગન સ્કીન કાઢી નાખી છે, મેક્સ એમટનનું મેક્સ કારોની બધું કાઢી જ નાખવું છે. નોર્મલ આ જ રમવાની વેન્ચો fair game plus કરવાનું છે.
આદિ આખો fair game play, full fair game play છે.
અને આપણે કસ્ટમ સુવિધા કરશું ગાઈસ બધી રીતે. એટલે કે તમે પૈસાવાળા કહો તો પૈસાવાળાની સુવિધા આપણે કરી દેવું, તમને ચિંતા કરવાની જરૂરત જ નથી. મોજથી રમવાનું છે. એ આમાં વુડ પેકર પડી ડોડા જોતી હોય લઈ લેજે.
હા હા કરે છે.
ઓહો, ઇનેલરનો ઢગલો થઈ ગયો મારી ભાઈ. ક્યાં છો ભણા?
મને કવર કરજો, ફોન આવી ગયો તો મોટા ભાઈ.
તારે તો સોદીના પર બહુ મોટા વહીવટ લોડા. ધંધો તું જ કરવાનો શરૂ થઈ ગયો. હું દલ્લા વેડા બંધ કરજો ભાઈ બંધ.
એમાં એકચ્યુઅલી માં આપણે બે એકચ્યુઅલી માં આપણે થોડુંક
એ હારા કામ નથી ભાઈ. આપણે મહી ગયું. આપણે ગાઈસ ખાલી પૂજા કરવાની છે. જો રેન્કની અંદર પ્લેટિનમ ફાઈવમાં છીએ આપણે. મસ્ત જોરદાર રીતે પૂજા કરી નાખવાની છે. હમણાં જો મોન્ટી બા રમી ખાલી ગયા પેલા જોવો તમે, બંદા આવતા જ નહીં, બંદાને ફાટી રહી છે.
મોટી ભાઈ ભાગી ગયા છે.
ભોસડીને ખબર પડી કે મોન્ટીભાઈ સિવાય કોઈ પ્રો પ્લેયર છે નહીં. હે સોજી ના બી બીને રમજો, હંતાય જજો. આ ગુજરાતી આગળ આવે ને એટલે હંતાય જ જજો, બધા આગળ જ ન આવતા.
આમાં
અગર સોજી ના
મને જો મારો અત્યારે લગીનો અનુભવ બોલે, હારી લૂંટ થઈ જાય ને પછી બધા બોજના મારીને વહી જાય. આ વખતે ઊંધું કરવાનું છે.
લોડો આ વખતે આ બંદા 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 ઓ સીધો જો બિચારો રિવાય કરવા જતો તો હર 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 માથા ભારે ગુજરાતી હો ભાઈ.
કિલ ચોરી લીધો, કિલ ચોરી લીધો મારો.
કેવો માર્યો ભોસડીને.
આવો મરી ગયા પૂરું
એ ખાતું ખુલ્યું માઇન્ડ માઇન્ડ ડોડા. હું તું વાત કરે નાખી દેવાની લાંડી જેવી.
પતી ગયા, આવો મરી ગયા.
બિચારાની સમાધિ થઈ ગઈ. આમાં લોન્ચર ને એવું પડ્યું છે, તારે જોતું હોય લઈ લે. હું તારો કચરો સાફ કરીને શું કરે તું?
કાંઈ નહીં કરતો ના ભાઈ.
આરસો નો ખોલી હું
આ નો ક્યાં ગયા છે મંદી આવી કે
ગાડી પડી છે, કેમ કરું? ગાડી લઈને નીકળું છે અહીંથી બે હાલ.
આપણી પાસે આવો મીશા.
અરે સોજા ગાડીની સ્કીન જો એકવાર, પૈસા વાળા હો ગાઈસ. જૂની આઈડી છે લંડ. આપણે ફ્રી ફાયરમાં કોઈ ટોપો બોપો કર્યું જ નહીં તો એ ફ્રીના ડાયમંડની સુવિધા હું મારા કોઈ ઘરના પૈસા નાખતો જ નથી આમાં. ગેમમાં કોઈ ઘરના પૈસા નહીં નાખવાના.
એ બંધો બંધો બંધો.
આ નેટ તો ઘરનું ક્યાં છે?
એ મારી બેન ને તારી બેન ને હરીભાઈ લઈ જાય, મારી જાય છે ઈ, મને મારી જાય ગાંડમાં.
મર્યા મને હું ભાગી જાય, હું ભાગી જાય ભાગી જાય રીવા કહી દઉં તને. મરી ગયો તું?
તારી બેન ને હરીભાઈ લઈ જાય, ઇમોટ કરે ઈ જો.
ઇમોટ ભલે કરતો હું રીવા કહી દઉં તને પેલા.
ભાઈ નહીં, ભાઈ ભાઈ નહીં, તમને મારે ભાઈ નહીં, ભાઈ નહીં.
મરી જા તું. એલા લોડા મરીને
હા જો ઈ ઝંડો પડ્યો હે, શું નામ હે? પિકાચુ,
જો અહીંયા લૂંટ છે રેડી, અહીંયા નથી આવજે.
પિકાચુ નામ યાર પિકાચુ.
તાર લોડા પર ગ્લુ નાખી દેવા ને ભોસડીના. તને કોણે હવાળું થવાનું કીધું તું? શોપ ક્યાં પડી છે?
એને મેં મેં કીધું એ છોડી દી
મારી લીધી ગેટ આબરૂ કાઢ નાખી ભોસડીને. તમે મારી આબરૂ રહેવા દેજો શોધી નો, મને શોધી નો ગામમાં મોઢું જોવા લાયક રહેવા દેજો.
હે
તમે અહીંયા લૂંટ પડી આવી
હે આબરૂ હે
અહીંયા રહેવો, એ બંદો અહીંયા રહેવો.
લોની બેન ને
તું કવરમાં ઉતરજે, એ બંદો અહીંયા જ આવે છે.
બંદો મારી પાસે આવ્યો ભોસડી.
ડેમેજ છે, ડેમેજ છે ઘરની અંદર આવ્યો. પાછી મળે ડોડા ડોડા પાછી મળે. આ ભાગવું પડશે. બે
ભાગો. આ હવે ક્યારે પાછી પાની કરતા નથી પણ કરવી પડે ભાઈ.
હાલો ભાઈ,
સિચ્યુએશન આ જાવ દો, આપણે હું મેરો ના જાવ દો,
હું જવા જરૂર ને ભોસડીના મારી કે તમારા બાપને હાથ બાંધે તમારા.
આમાં મેરો ના જાવ દો, હું મેરો ના જાવ દો.
અરે બુજા કરવાની છે નહીં, ભેગું થાય.
લૂંટ તો ડ્રોપે જ ઉતારો, તમારે ઘરે જ રહેવાય.
હલવાડ ગઈ ગાડી, હલવાડ ગઈ.
માઈક આંગળો હું પેલા ડ્રોપે ઉયો જાઉં ભાઈ.
એ ઝોનમાં આવતા છે. આય
મને પેલા થોડીક લોંગની ગન લેવા દે ભાઈ.
ગયો એક ગયો.
કલેજા
હાલે ભડવા લઈ લીધો ભોસડીને કે લે લે માદર શોધીને કરી ભાઈ તારે મન જદનારા
ગ્રોસા એક્સ આવી ગઈ કલેજા, આખો હોઈ જશે કલેજા.
એને લૂંટમાં લૂંટવું તારે કઈ.
મારે એસવીડી વાય આવી ગઈ કલેજા. ગ્રોસા એક્સ આવી ગઈ કલેજા.
આયા એક બંદો આયા છે એનો જોરી અહીં
ક્યાં છે એરી વેણ કી છૂતરી કાટું?
આગળ છે. એ ઝોનમાં આવશે ક્યાં ભોસડીના મારી જવાનો. ગાડી આપણે પડે ને ગાડી કાઢવા કે તો
આ કાઢવાનું એવું તો બહુ મને આવડે. આ નીકળી ગઈ. આ ડ્રાઈવર જ નો હાલે.
ડેમેજ છે બંદા ડોડા.
બ્લુ ફોડો એની બેન ને.
ઈ ડેમેજ છે લોડો,
મેં મારે ગ્રોઝા ગોળી ફૂટી ગઈ.
એ ભાગે છે.
અંકલજી ગ્રોઝા में ગોળી ખૂટ ગઈ.
એક જ ગોળ ડોડા લોડા માઈને
ગોળી હોય જો ને લોંગ ની ગનમાં નથી આવતી.
ગયો. હાલો ઈ એકને લઈ લીધો છે.
ક્યાં છે?
બા અહીંયા અહીંયા ભાઈ લાલ ગુલો લે, લાલ ગુલો લૂંટી લે જા, લૂંટવું હોય તો.
હા લેવું તમારી પાસે.
હાલ હું આગળ જાઉં છું ધીમે ધીમે. ઓલો રિવાય તો નહીં કરીએ કે છેલ્લા એ બે જ છે અને અલગ અલગ છે. અલગ આજે જ બુયા તમારી જે મોટા પાયા ભોસડીના બાંધી ગયા છે એ ત્યાં. હાલા ફટાફટ ઉડા આવજે બાંધી પડ્યા મોટા ભાઈ.
એટલે આવી ગયો, પહોંચી ગયો હું, રમી ગયો ગાઈસ.
બાંધો લોડો બાંધો ભોસડીના. આ અંદર ઘરની અંદર બાંધે છે.
આવડા આ પૂરા કર
હા સાયલેન્સર તારી પાસે છે?
ના. હા લાલ આવ્યું. બહાર રહેજો, બસ નન્યા લેજો કાકા, નન્યા લેજો. હું કવર આપી નન્યા લેજો. હું પથરા ઉપર છું, નન્યા લેજો.
અંદર બાંધે લોડા.
અંદર ભલ બાંધતા
એક બારો આવ્યો ડેમેજ છે.
હું અંદર ગ્રેનેડ ઢાલ દઉં જેટલા હોય એટલા.
બે અલગ અલગ બંદા છે. ડોડે ડોડે ન્યા થતો ને ન્યા થતો નહીં. બે અલગ અલગ બંદા છે. ઓલા પાછી કાઢી લીધી. જમણી બાજુ બંદો છે. આ બે ભાઈ પટ્ટી પાછળ.
જોયો ભાઈ, જોયો મેં જોયો.
એટલે હું થોડીક રેન્જ બનાવી લઉં.
હું ઓલા પથ્થરે વયો જાઉં ભાઈ, મારવાનું
પાછળ જ વહી કવરમાં રહેવાનું ભોસડીને ગાયનો ફાડનો કોથા છે ને, આ વાપરેલો લે, લૂંટ લઈ લો થોડી.
પેલા ગ્લુ ઓલી મારે કાંઈક ગાળ દેવા જવાનું.
ગોળીઓ જોતી છે, ગોળીઓ જોતી છે, જોતી હોય તો લોડા યાર.
હવે લૂંટી લીધું, હવે શું છે?
કા ભોસડીના કે તમારે તો સેવા થોડી કરવી લોડા ભાઈ કે
હા ગાળ એ ઓલા બંદાને મારે કે તમને મારે?
હું તો ગ્રેનેડ નાખું અહીંયા, એને અહીંયા નશે ભોસડી ના
ન્યા કરશે, ન્યા કરશે, બાંધો બાંધો બાંધો.
બાતો તો બાતો બાતો ભોસડી તું કવર આપજે મને, આગળ જાઉં છું.
તો તમે વાય પટ્ટી પાછળ લેજો, બીજે કઈ ન જતા.
હા ન્યા છું ન્યા છું, જો માઈને ક્યાં લે.
બસ નંચાન લેજો, નાથી હલતા નહીં.
હવે લોડાને બહાર આવવા દે. છેલ્લો બંધો વચ્યો છે
બ્લુ તોડાઈ પડો.
તોડ રે કે ઇમોટ કરવો મારે, ઇમોટ થતો જ નહીં, દબાતો જ નહીં. બોલ
હું કરું જો આયા, હું કરું.
વાહ તો ગાઈસ આ ટસ જ નહીં થતો લોડું ઉતરી.
ભાઈડો ઉતરો પથ્થર પર, ભાઈડો હું તો પથ્થર ઉપર જો છત્રી નાખી, લાલ એવું લાલ તેરી ભેણ કી સુતરી કાઢો જો આવ્યો.
બુજા થઈ ગયા છે બહુ મોટા ભાઈ આજ આખા દિવસની પહેલી પ્લસ તરીકે રેડી તો ભાણા ગાંઠ ફાડી નાખી શોધી નહીં. રમી જા હો, રમી જા મામા ભાણિયો બે સોડે તો જામી હો. એ કાળિયો બોર્ડ છે લોડો અને ઓલો સમીરે દે. આને કેવા ગેપ લાગાય છે. હવે આપણે આ વખતે ગ્રાન્ડ માસ્ટરમાં પોગી જવું, ટેન્શન લેવાની જરૂર નથી. આ છે આપણા કેરેક્ટર. હું તમને મારી સેન્સિટિવિટી હારવા દેખાડી દઉં, તમે જોઈ જ લો. પછી તમે વારા ઘડીએ કે કે કરતા નહીં મને. આ મારી સેન્સિટિવિટી છે હાઈની અંદર. આ નવી સુવિધા આવી છે ડિફોલ્ટમાં ને હાઈની અંદર આવી સુવિધા કરી નાખજો, એટલે આપણી સેન્સિટિવિટી છે. હું બહુ હેડ મારવામાં માનતો નથી ભાઈ, હું ગાંડ મારી લઉં ભોસડીને, બંદાની ગાંડ મારી લેવાની હેડ જો માય સમજાય.
બોડી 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 એમ દે દના દે.
આ ગેમની અંદર રિયલમાં આપણે માનતા નથી, રિયલ અમારી સ્કોડનો કોઈ મેમ્બર નથી, હતા એ ગયા સમજાય.
હું શું હું રમું બે ને હું હું રમું બે હજાર
ગંડિયાની વાત કરું લોડા. હવે ગાઈસ મને ગંડિયાના ખાલી ફોન આવે કે આવો મને મળવા, પણ હું જાતો નથી.
ઓગણીસ
હું એકચ્યુઅલી સ્ટ્રેટ છું ગાઈસ, આમ પરફેક્ટ.
કાલારી એવો જો કાલારી.
આપણને આદમીનમાં રસ નથી, આપણે આદમીને ખાલી ભાઈબંધ બની કેવી જીવન સાથી નહીં. હું કેવું ભણા, આ તો ભાઈ લોડા સપોર્ટ કરીએ, ભોજડી ના બોલું ક્યારે ભાઈ રાખીએ લોડા.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
આપણે આમના ફોટા ન એટલે આગોતરે રમવા દે. આપણે પેલા બ્લુ ઝોનમાં ઉતરવી, લૂંટ કરી લઈ મસ્ત.
બ્લુ ઝોનમાં બંદા ઉતરી ગયા હોય, ત્રણ બંદા.
અરે એક બંદી, એ બે ત્રણ, ઓ my God, પાછી મારી પડશે ગાઈસ.
ઓલા ઓલા સોર કંડા એના જવા દો.
હા ન્યા જ જવી, ન્યા જ જવી. આ શોપ અહીંયા પાસે છે, આપણે કામ કરી અહીંથી લૂંટી ત્યાં ભાગી જવું. રેડી પાછી પાણી અમે કરતા નથી ગાઈસ, પણ એ બધા વહેલા ઉતરી ગયા છે. ખોટી હાથી કરી માઇનસ કરવી.
આને ઉતારતા નથી આવડતું.
વેલ લોડા જાને. હું ક્યાં કોણ
એ બંદો તો અહીંયા જ છે, મારી મારી લેવાનો. ભાગ એલ પે બનાવી દે ભાગ.
ક્યાં બંદો છે?
જો મારી ગયો હોય આ ટાવર માં અહીંયા.
બંદો ક્યાં હતો? ભોસડીની પેલાનો ક્યાં માથું કરે મને નડે છે. હવે મારે વાહે નો આવે લોડો. એક ગન, હાલો ગન મળી ગયો.
મેં કીધું હું ટાવર માં જાઉં, પણ બડવો પેલા ટાવર માં જઈને બેહી ગયો ખતડો. હાલો બસ ચારસો ટોકન કરો ફટાફટ, ગમે નથી. ઓલો આવશે તો બંદો
એ પેલા ભાગીને ક્યાં વ્યો છે?
પેલા ડીવાય કરીને જવાનું.
અહીંયા બંદા થશે તે જો લૂંટે તે ભોસડીના. પેલા તને રીવાય કહી દો ભિખારી હું લોડા મરી ગયો ભોસડીના માય કાંગલા.
આ ટોકન તો છે,
પાછળથી ઘા થયો ગાઈસ.
કોઈ શાળા મોકલ નહીં, પેલા રીવે કહી દો. બંધો છે?
ના લાગ્યું
ના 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 ના, શોપ જ એવી શોધીને બને નહીં કે આપણને બંધો જ લાગે.
આ હોળ હોળી આવે, હોળી ના થાવ ને
હાલ આવી જા, અહીંયા જઈએ ને, અહીંયા લૂંટ પડી જ છે. મસ્ત રીતે લૂંટ કરો અને જલસા કરો ભાઈ. એ પીપોડી વાળા નો પેલો તને માથું આખું રાખીને લોડા નડે મને કહું છું.
મને રમતા નથી ફાવતું, એટલે જ મરી ગયો, એટલે જ મરી ગયો, ફાવતું નથી એટલે.
અરે રમવા તને ક્યાં ભોજને માય રમતા આવડે? તારા માથાને લીધે શોધીને મને ગલી ગલી થાય હાથમાં. આ રોબ ગન લઈ લેજે, રોબ લઈને શોધીને માથે ચડી જાવ, પછી તો લાભ લેવી.
એ ગન તો આવે દો એક દી હું સ્કાર પડી.
સ્પાઈડર ગન, સ્પાઈડર ગન. એ લોડાને મારવા જાવો ને
હા મારો નો પીટી વાલા
પેલા પેલા લૂંટી લે, પછી ભોસડીને ગાયનો ફાડ નાખું તો આમ જો નામ બદલી નાખવાનું છે ભોસડીનું.
મોટી મેચ બોલો કરી નાખવાનું બીજું કઈ
બાર સ્કાર હારી હાલે છે ગાઈસ, એક સેકન્ડ કરતા.
છે હો આપણી પાસે સ્કાર જોતી
આ મારી પાસે પહેલાની છે ને સ્કીપ મળે એટલે દઈ દેજે મને, એટલે હું અપડેટ કરી નાખું સ્કારને.
તો તું અપડેટ કરી નાખ, મારી પાસે ક્યુપિડ હે.
ગાડી એવી અહીંયા આવે છે.
આવ્યો પહોંચી ગયો બા, જો સાતસો કિલોમીટર આગો હું
ઉતરને કે તારા બાપને ઉતરો છો, ઉતરો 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 ઉતરો.
ક્યાં ઉતર્યું?
આ જમણી બાજુ માર માર
વાર થઈ ગયો હે ભાઈ.
ગયો. હાલ ભોસડીનો કલે રીવાય કલે રીવાય મારા ભેરું મેરો તો લોડા આ તો લગભગ
હું નામ શું છે? આ શોર્ટ ગન પડી, કટ્ટો કટ્ટો કટ્ટો.
પેકડી. આ ઇમોટનું સેટિંગ છે ને મારે કે બીજે ફેરવવું પડશે ભોસડીનું. કટ્ટો આમ તો વાપરો નથી પણ લાઈન આમ તો
Resources here.
આમાં સીપ પડી એ આમાં.
એ સ્કાર તો વાપરો છું. ક્યાં છે જીપ? લાય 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 મને દે, તારે શું કરવી છે?
હવે હું મેં લઈ લીધી. આ પણ મેં એકે લઈ લીધી એમ કહો, સાંભળો કરી ચીપ ને ચીપ એ ક્યાં ગઈ?
ચા ચીપ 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 મેક ફટાફટ જલ્દી કાટ કાટ કાટ.
આ રે કાઢી.
હવે એ ખરીદવાની છે, ખરીદવી નથી એટલે એને તો ગાયણ મેં કાળી જાય સોદા મણને.
એ મામા ફોન આવ્યો.
કાં ઇમોટનું સેટિંગ હું સાઈડમાં લઈ લો, કારણ કે રેકોર્ડિંગનો ઓપ્શન અહીંયા ઓન છે ને, એટલે ઇમોટ છે ને થાય નહીં.
હેલો, પાંચ મિનિટમાં ફોન કરો.
જો ઘડી આ ઇમોટને આ નહીં, આ ઇમોટને છે ને આપણે અહીંયા લઈ લઈએ, એટલે અહીંથી છે ને મસ્ત રીતે આપણે ફટ્ટા દારા આમ કરીને ખીતો ખોતાડી દેવાનો. જો આ બધાને ખબર પડી પડે કે મોન્ટીભાઈ અહીંયા આવ્યા હતા, એટલે બધાને ગાંઠ ધરી દેવાની. સમજાણું શું કરવાનું? ગાંઠ ધરી દેવાની.
તમે ક્યાં ગેંડ્યું મારો કોઈનું? હે હટ,
અરે ખાલી ગાંઠ ધરવાની, મારી નહીં, મારો ન મારો મારા મનનો મલ્લો ભાઈ ભોસડીનો.
એમ નો હાલે ને. ધરાવો તો મરાવી મારી.
આપણે માણા મોકલી દેવો, આપણે માણા ઘણા છે, મને ફોન કરે ભાઈ, બે જણાનો ફોન આવ્યો તો મારામાં.
તમે બીજા પાસે ગાંડું ધરાવો તો તમારે મારવી પડે તોય ધરે કે બીજા.
ના ભાઈ ના, એવા ધંધા નહીં.
તમે એમ કહો તું ગાંડ ધર, બીજા આવીને મારી જાય એમ નો હાલે.
લા લોડા પણ આપણે ગંડિયા નથી ભેંચો. હાલો આગળ આવો. એ લાલ એવું
ના મારી પાસે નહીં થયું, તમારી પાસે નહીં થયું.
ફીલ થયું કોકે ગન એક્સચેન્જ કરીને એવો અવાજ લાગ્યો મને.
એ આવો બસ ચારસો ટોકનમાં હું ગાંડ લઈ લઉં.
આઠસો નો ટિકિટ લઈ લે ને, મારી પાસે હજાર છે. ઓલી શોપ ઈ છે તો હાલ હાલ સોથન ખબર લઈ લઈ, અપડેટ વાળી છે ઈ નહીં, આ શોપ કહું છું, આ ખરીદવી
હા ઈ તો છે. ના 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 અપડેટ વાળી હશે લાગતું જ નથી. ના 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 કઈશો ઈ તો ઈ જ છે, લઈ લો.
તો ચારસો વાળું ઓલું લઈ લો, કવર બે કાઢું. હાલ તું લઈ લે હારવાર વાટ હું કામ જોવી, ટોકન હું ગાઈડમાં ભરવા છે
હમ અરે ઓલી ઈ તો હાદી છે. હા ઓલી છે, ઓલા જેવી નથી કઈ એ.
એવું છે.
હા તો તું પેલા ન કહી દઉં.
અરે ભવિષ્યની પેલા ખબર હોત તો. હાલ હાલ લે હું ગાડી લઈને આવું છું, તું શોપે આરસું ને જા, હું ગાડી લઈ લઉં અહીં. વાણા આપણી ભાઈ લંબારગીનીની સ્કીન છે ગાઈસ, મોટા ભાઈ.
બૂસ મારેલી એમ.
બા લોડા જાને હવે બૂસ ઘંટમાં ક્યાં આ ફ્રી ફાયરમાં કઈ રીતે બૂસ મારવું?
એ અમે લઈ આવ્યા હતા ઓલા દુબઈ થી બૂસ મારી,
ફાંકા સદીના વ્યાજ બી મારવાનો લોડો. ગામની બાઈ નીકળે નહીં દુબઈના સોજા થાય પછી.
દુબઈ થી બૂસ મારી લઈ આવ્યા હતા ગાઈસ. ગ્રોઝા એક્સ માર્યો, અટતા નહીં.
તારે જે લેવું લઈ લે, હું ખાલી હા ચીપ ચીપ લાય, ચીપ ખાલી મને દઈ દે.
અહીંયા શીપ પડી,
એસડી પડી છે, એસડી હાદી લેવી લઈ લે, ચીપ લાય.
જો આ શીપ મૂકી અહીંયા. આ તો આ તો ઓ ઓ
ઓગ પડે ત્રીજાની આપણી પાસે સ્કીન છે કે જબ્બર. હાલ ભણા બે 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 બંદા છે ડોડા.
અહીંયા ક્યાં બંદા છે?
તો ભોસડીના ઓલા પણ સાઈન આવે છે ને, ત્યાં બંદા છે. આપણે ટાવર બાવરમાં ચડી જવું એટલે વાંધો નહીં આવે.
મારે લેવું સાયલેન્સર. જવા દો.
હવે સાયલેન્સર હવે શોધીને બધાનું છે
ગ્રોઝા એક્સ એમ પિદરીક પિદરીક ગડે પિદરીક.
જો તો એટલામાં ક્યાં બંધો છે.
ના ના, હા ચા આગળ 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 ટાવરમાં જ છે ભેણસો.
અરે બાત તાતા જોર્યો
ચો કૂદ્યો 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 ઈ ભડવો.
ઉપર ટાવરમાં ભલે રહી. અરે માં સોદાવા ગયો, ઉતરો હું કેમ લોડા ભરી દે ભોસડી નહીં. બે જો
ના કોઈની બીક નહીં. આગેથી મારે આગળ આવી જાવ. એ એક તો બાજુમાં આવી ગયો, ભાગી જાવ હવે.
કીધું તું ભોસડી, કીધું તું લોડા બે જા ગાડીમાં બે જા ભોસડીના, તમારે મરી જવું શોધીને જ્યાં હોય
ઓ કેટલા બંદા બાંધે ના.
બસ સૂત મારીને તને કોણે કીધું તું ઉતરી જાય એમ ત્યાં? આ લોડા બીજી વાર એમ મર્યો તું
મેં કીધું ઉતરીને પુલ બની જાવ, પણ નો ભેગું.
બની ગયો ફૂલ ગાડીમાં કરી ગઈ ને ફૂલ. આ લોડી ગાડી પડી જાય કોઈ બંધા છે માદર સત ગાડી ભોસડીને હલવા હલવા કરાઈ ગયા હોય. ક્યાં ટોકન છે શોધીના?
ના ના ટોકા ને નહીં જોતા વાંધો.
ઉપરના એરિયામાં જવું પડશે. આ લંડભાઈ ક્યાં ટોકન નહીં શોધીના છે? ક્યાં ટોકન એટલામાં?
છી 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 ઉપર
એ લેક થયું નેટ.
મારે કાંઈ નહોતું. નેટ લેગ
ગાડીમાં ઉતરો ને એટલે સમાધિ થઈ જવાની છે ભોસડીની.
નેટ લેગ થાય છે તો
ના ના આ ટોકન તો મળી જાય. નેટ લેક થાય છે, નક્કી બંદા ફાડી નાખવાના છે.
છે બંદો જો આમાં ઘરમાં જ તે ગાયન મને હમણાં બતાય છે કે નહીં?
હા સોરી
ગાડી લઈ લીધી હોત તો પાછી.
ભાગું છું. લા ભાગીને ભોસડીના. આ ટોકન થઈ જાય. ક્યાં છે શોપ?
અ આ ઘરમાં ઉપર ઉપર નાથી નો ચડાય દાદરો.
એલા લોડું સડાણું નહીં, સોરી.
જો શોપે એવી જગ્યા એ ખુલ્લામાં.
અહીંયા જાઉં છે,
Thank you thank you.
હું હાવ ટોશે જાઉં છું.
Where is a બંદા?
તું ભાગી ગયો છો, હંતાવ છું અહીં.
તો હું ફાઇટ લઈ લઉં.
ના ના કવરમાં ઉતર લોડા. એ બંદાને ખબર છે હું એટલામાં શોપે તાટા મારતો હતો.
આ આવ્યું મારી પાસે,
તારે પેલા લાલ તો આવ્યું પણ અહીંયા બેઠો કવર આપી. આ ગન પડે આવી. તારે ગન છે ને બે,
તમારી પાસે લાલ આવ્યું, તમારી પાસે લાલ આવ્યું.
એનો વાંધો નહીં, બી નહીં તો કવર કરજે ખાલી.
જો મારી પાસે આવ્યો, જો
લોકેશન એક્સપો થયું એ રિવે કરવા જાય.
વાંધો નહીં.
કોણ છોકરી છે?
આવ્યો છોકરી.
બોટડી છોકરી છે.
એ રમી ગયો.
લઈ લો ભોસડીનો, મારી લો, કરી લો કાવતરા શોધીનો, જેટલા કરવા એટલા લોડા કોઈ કઈ નહીં કરી શકે. આમ રમવાનું હોય ટેટજી, બીવાનું નહીં ભોસડીનું.
બેન મેં લીધા હાટો વાલ લીધું.
એ શોધીને એમ ફાઇટ લેવાની ભોસડીનો, ગમે ત્યાં શોધીને ઉતરી જાવ છો જોયા કર્યા વગર, પ્લાન વગર યુદ્ધ ના થાય ભણા. એને તો પ્રી પ્લાન્ટ યોજના કરવી પડે, બાદ હોય ને તો હરખાઈને.
મેરે બચ્ચે મેરે બચ્ચે મામા ચકની.
हाँ मेरे बच्चे, मैंने तुमसे कहा था रणभूमि में युद्ध करने से पहले मरुभूमि में खेला जाता है। એ બધા કે હું કામ ખબર, મગજમાં પેલા નક્કી કરેલું, જો જીતવાની બાજી હોય ને રમવાની છે, હારવાની એક બાજી આપણે ગુજરાતી તરીકે રમવાની નહીં ભાઈ.
અમે કેમ હતા
જે ખબર છે હારવાના છે એની રમવાનું જ નહીં. પ્લાન અત્યારે એ છે, પછીનો પ્લાન પછી બનાવશું ભેંચોત, પણ અત્યારે આ પ્લાન પરફેક્ટ છે. દિમિત્રી છે, યાદ કરો છે, મેં દિમિત્રી રાખી મારી પાસે નાખવા થાય. તું જ લોડા મારી માર કરે, હું નહીં મરતો. તારી પાસે થીવા છે?
થીવા આમાં નો આવે એ ભાઈ, થીવા આવે સીએસ આમ આમ પૂછ કરતો ગાન જાય.
એવું કઈ ન હોય, આમે વાપરવા વાળા વાપરી લે ભાઈ. સીએસમાં અમે ગાઈસ પુશ કરીએ કે એમ સી, પણ ભોસડીને નકર હેકર જ આવે લોડા. અને ઉપરથી હું પીસીમાં રમતો હોય ને એટલે શોધીને અઢળક હેકર આવે પાર વગરને.
એમ હું પ્રો પ્લેયર હો પ્લસ સ્ટાર જ હોય,
જાણાનો ભોસડીનો બાપનો મીરો હોય શોધીને હરવણું કરવા ધોળ્યા લોડા પીકી વાલા.
હો પ્લસ સ્ટાર જ હોય.
બોલે માથે ચડી જવું છું ડોડા મોટા ટાવરની
મારી પાસે ગન નથી હોય હોય
નથી ગન તો એક કામ કરો, પેલા હું ચડી જાઉં પછી તને ઘા કરું હેઠે.
એવું ન થાય ભાઈ.
નહીં થતું ભાઈ કોને કે ભોસડીના મામો તો લોડા હું બોલે તમે શોધીનો સંસ્કાર બધા મેકી જાઓ હું ભોસડીનો ભાઈ ભા કરવા માંડો લોડો ઘડીકમાં.
ભાઈ એમ હું મારા કલેજા એવું નથી થતું. કલેજા
ચાલો એટલામાં કોઈ બંધો છે નહીં. આગલા એરિયામાં જે શોપ છે ને ત્યાં બંધ આવશે ને ઝોન ઝોન પડી ગયો સાહેબ, ટાવરમાં બે જઈ હરખાઈને
શોપ છે નહીં મારા માં ગન લેવા જ આવીએ.
કઈ હા તો હાલ હાલ ઉઠાવી દો હાલ ભોસડીના મારે મેં શોધીના ગાઈડ મરાવો કરો હતો.
સામે અહીંયા મેળવો ઓલો પીકીનો જો ક્યાં રહ્યો કરે
જયુભાઈ કાંઈ જવાના છે, પણ જયુભાઈ અત્યારે અંડરગ્રાઉન્ડ છે, લગ્નની અંદર સિઝન બહુ અત્યારે બહુ વધારે પડતી ચાલુ છે ને, એટલે લગ્નમાં બહુ સંડો હોય ગયા સમજાય.
હા
લગ્નમાં જાય વગર નહીં આવે લાલા, અગર બધા વ્યવહાર બગડશે ભાઈ.
આમાં ભડો બધું લઈને વયો ગયો લાગે.
તારી ગાન લઈ લે ખાલી એ ભરવો જો મેં
ગન ને વહી ગઈ ગ્રોઝા એક્સ ભાઈ કલેજા.
તો શોધીને તમારા હાથમાં તમારી ગનું ભોસડી નહોતું. આ ટાવર કવર કરી લેવી, સર્વાઈ કરવું મને ગમતું નથી, પણ આપણે છે ને બે બે બુજા કરવાની છે હેડ્રિક.
હા
ડુડા વચ્ચે ટોકન પેટા ટચ કરી લે છે ને, જો ટેક કર્યું
હા ક્યાં વચ્ચે જો આ જો બકરો બનાવે તો
લોડા તું ખાલી ટોકન હું કવર આપી તને, તને મેં કવર આપતા આવડે. ત્યાં પડ્યા છે એ ત્યાં એક વચ્ચેવાળા કવર ટોકન લઈ લે અને કાંઈ ટોકન લઈ લે,
જોયું જોયું તમે જોયું જોયું ને
એ લેવા પડે શોધીને. અરે ભાઈ હું જ કરી ભોસડીને, તું શોધીને મરી જશો સોજા ટોકન દઈ નહીં તે.
જોયું જોયું ને. હું એક સાયલેન્સર લેતો હું ફોનનો સ્કોપ લેતો બરોબર.
અરે તું ગાયણ મારે જલ્દી આવ્યા હતા. હવે આપણી બધી લૂંટ પરફેક્ટ ગઈ વખતે થઈ હતી એવી થઈ ગઈ છે. કાલે આપણે એક વાળું ગેમ પેલા કરીશું ગાજ, પછી આપણે એમ ફોર એમ ફોર આપણી પાસે જોરદાર સ્કીન વાળું છે. જયભાઈ અટ્ટે ઘટ્ટે કાઢી નાખ્યું હતું એક જ સ્પિનમાં, બગડે તો ચાર પાંચ હજાર ડાયમંડ પર ફ્રીમાં નીકળી ગયો એટલે મેળ આવી ગયો.
એ આમાં સાયલેન્સર કેમ નથી મળતું હવે?
કેમ લિમિટ આવી ગઈ છે?
ના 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 કાઢ નાખ.
તું ફટાફટ લોડા આ બાજુ એ પછી શોધીને ભૂખ લાગી છે, ખાવા જવું છે ગાજીસ.
પ્રોગ્રામ કરવો છે વાડીએ મોટા ભાઈએ. અત્યારે ગરમીની સિઝન છે ને એટલે ટાઢોળું કરવું પડશે.
પણ ભેગું નથી થતું.
નક્કી મારે શ્રીખંડ લેવો પડશે ગાઈસ.
હાલો હવે ચડવું હોય તો કયો માથે આવું ગન આવી ગઈ.
આ કોણે કર્યું બાઉન્ડ્રી આપણી ઉપર?
આપણી ઉપર કોઈ નથી કર્યું.
મઠાનો કોઠીનો મઠ્ઠો
ગા સનેડો જતડો આવ્યો છો.
કાં તો આઈસ્ક્રીમ. જો બંધો અમે સીધનમાં દોડ્યા. અરે એક જ ગોળી હતી ડોડા, મારી નહીં ભોસડી નથી કઈ.
આ સનેડો આવ્યો,
રેવા દે ગોળી બગાડીમાં અડે છે મારી દડીને લોડો ભાઈ છે.
એને ગોળી અડે હે, સનેડા નડે ફાફડા પડી.
એક આ ઓલા ભૂરા ઘરમાં બેઠો રેડી નાના, એ લોડો જો સ્કેનર એવું એટલે મંદો છે, હમણાં ઉતરી ગયો છે. જોરિયો સ્કેનર જોર્યો. તો આ એરિયામાં અંદર ધ્યાન રાખ, ઓલી બાજુ ધ્યાન રાખું. લે માં ચોદી નાખ્યું ભોજન એટલે જોરિયો જોરિયો તું ટોકન લેવા ગયો તો ને પેલા ન્યા છે વ્હાઈટ સફર કપડા વાળો છે. આ મોટું ભૂરું કર્યું ને ડબલ્યુમાં ન્યા બંધો છે.
હા હા આ જો નીકળ્યો, બહાર નીકળ્યો.
જો ભાગ્યો રીવે કરવા જાય, બેઠો રહેજે બેઠો રહેજે.
જો લોકેશન એક્સપોઝ થયું, લોકેશન એક્સપોઝ.
એ રીવે કરવા નીકળે છે. હું સો થઈને પાડી દેજે ભોસડીને. આ શું નાખ્યું એને?
એ તારા બાપને
આ મોટું સ્કેનર લાગે ભોસડીનું. બીતો ને હો
એ
સોદીનો છે, બહુ કવરમાં છે લોડો લકી છે હો ભોસડીનો.
ખદડા,
કોનો છે એની મનો સદનારો આ હામો વીએ ને
મેરે પાસે સાયલેન્સર નથી એટલે.
જો ઓલો આવ્યો, ઓલો આવ્યો ડોડા રેજે રેજે ખુલ્લામાં ઊભો રહ્યો.
આવ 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 આવ, મારો.
હાલ દે જો ભોસડીનો રેડી.
હેલો ડેડી, હેલો તારી માસીની ગેંડ ભોસડીના ડેડી વાળી
તારા બાપ અમે સોજા ડેડીની સોજી થાય પછી પડવી.
નામ તો ચલો ઝાડ જો.
જો ઓલા ડ્રોપે પાડી દીધો છે કે એક જણા અમે ડ્રોપ આપણે એક કામ કરશું, જમણી બાજુ પાછળથી નીકળશું. રેડી? આ મોટા મોટની કા ડાબી બાજુ નીકળશું, ઝૂંપડા બાજુથી.
વેઇટ વેઇટ, જમણી જમણી બાજુ નીકળવી, કન્ટેનર થી નીકળવી મજા આવશે.
ના ના ડાબી બાજુ સારું પડશે, જમણી બાજુ મરી જવું. ડાબી બાજુ જો ઓલા ઝૂંપડાનું કવર છે, દેખાય છે?
ભાઈ ઈ બાજુ બંદા છે, દેખાય છે.
અરે મારે લોડો તો આપણે થોડા બીવી સીવી કાંઈ.
ફાટે ગાયનમાં ઝપટ ઝપટ થાય છે.
મારે લોડો હું કોઈથી નહીં બીતો. હાલ હાલ ઓલા લૂટ બોક્સમાં લૂંટવાનું છે.
જો કોકો મારી
હા એ જમણી બાજુ ઓલો ઓલા ઘરની માથે છે પહોંચડીને. એનો વાંધો નહીં, પીકે વાળા ઘા કરતા રહે. મારા માણસ થોડા બીવાના છે. એમાં જા લૂંટ કરી લે, તને ગ્લુવોલ મળી જાય.
બ્લુ તો દસ છે કલેજા. જો મને ખબર જ હતી મારી ઉપર ઘા થવાનો. ઈ આ નોત ખબર, આ નોત ખબર કે આવી રીતે ભૂંડો બંદો ઉતરો.
એ નોક છે નોક છે નોક છે નોક છે નોક છે ઈ
સિત્તેર નો એડે ભરવાને
જો તો એ જોડાય સનડો પડ્યો, સનડો લઈને ભાગી ઝોન માં.
સનેડો ને બંદો છે.
તું બીવા ક્યાંથી મીંડો યાર?
પણ તમે ક્યાં ઠેઠ વહી ગયા? હું ક્યાં છું? હલવાડીને વહી ગયા છો તમે, મને ખબર છે.
હાલ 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 બે બે જા. ક્યાં છો?
હું સર્કલ થઈ ગયો અહીંયા.
આવીએ
બે બંદા માથે ચડી ગયા.
બે છે બે ભાગીને વૈયા ને મરી ગયો ભોસડીનો.
હા જો તો હું ભાગીને વહી ઓલો બંદો માર્યો તો ઈ જો મારીને વહી ગયો.
માય કાંગલા કીધું તું શોધીને ભાગીને આવી.
હું માઈક આંગલા એકલો મૂકીને વહી ગયા. એ કે લૂંટ કરી જાઉં કવર આપું તો ભાગી ગયા સનેડો લઈને.
એ દાઈ ગયા, મારી ભોસડી ફાટી ગઈ.
આ જો આની જ ભૂલ છે, મારો લોડો મારી ભૂલ છે.
તને ભોસડીને કીધું તું હારે રેજે લોડાયો. આ બંદાને આ બંદાને મેં નોક કરીને ગયો તો શોધીને લૂંટ કરીને જલ્દી વહી આવવાનું હોય એને મેં નોક કરીને ગયો તો તું હજી અહીંયા નતો તો કહું છું આય આય આય.
તમે ભાગી ગયા મૂકીને હું હું લૂંટ કરવા ગયો તો
હવે પછી હું ના કરતો તું
લૂંટ કરીને બે બંદા માથે ચડી જાય તો ભાગવા દે મને.
ભાઈ ભાગ્યો લોડાવે ફાટણિયા છો ભોસડીના.
કઉ છું સિત્તેર નો એકસો સિત્તેર નો એડ હતો નહીં
તો પછી શોધીને હોય ને તો બીવે શું કામ બી બી રમે તું તે માય કાંગલા ભીડે શોધીને મોન્ટી ભાઈ રમતા એટલે બીવા ન હોય.
મારો. હા બી બી ભાઈ બે બંદા થઈ ગયા. હું ઘડીક સર્કલ થઈ ગયો તા એનો બીજો એટલે જ મરી ગયો ને ફાઇટ લેતો હતો.
આમાં ક્યાં ના તારા પૈસા દેવાના હતા સોજીને? કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું. આજની મસ્ત એક બુયા થઈ છે. આ બુયા નો થઈ, આ ભાણો ભોસડીનો બોટિયો છે.
મારો આ એનો ભૂલ હે, એની ભૂલ છે, એની ભૂલ છે.
ગજાન લોડા તું જીવતો તો ભાઈ.
ભૂલ ભલે તમે જીવતા હોય, ભૂલ તમારી જ છે.
હે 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 કાંઈ
મને જસ્ટ કરો, મને મને જસ્ટિસ મળવું પડે, જસ્ટિસ ફોર ભાણુભા.
કાંઈ વાંધો નહીં ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. અને બન્યા રહો ચેનલની અંદર યાર.